જરોદ ગામે સમસ્ત ભાલીયા સમાજ દ્વારા આયોજિત રામકથા પારાયણમાં આજ રોજ પૂર્ણાહુતિ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા.
જરોદ ગામમાં ભાલિયા ગામ ભાતુજીના મંદિરના પાટંગણમાં એક રામકથાનું આયોજન મહેશ બાપુની પ્રેરણાથી સમસ્ત ભાલિયા સમાજે રાખેલ હતું. તેમાં દસ બે ચોવીસના રોજ ચંદુભાઈ ભાલિયાના ત્યાંથી પોથીયાત્રા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયેલા અને દસ બે ચોવીસના રોજ રામકથાનું રસપાન શ્રી બનાસકાંઠાવાળા દેવીદત્ત બાપુ દાંતીવાડાવાળા એ એમની સુરીલા અવાજમાં બધાને ભક્તોને રામકથા સંભળાવેલ અને આજ રોજ અઢાર બે ચોવીસના રોજ તેમની પૂર્ણાહુતિ હતી. તેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયેલા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.